કરીને બેરોજગાર મહિલાઓ અસરગ્રસ્ત થયા છે. કહેવામાં આવી રહ્યું છે કે સ્થાનિક નગર સેવક અને સાઉથ ઇસ્ટ લિંબાયત ઝોનના અધિકારીઓ દ્વારા દબાણના નામે બજાર બંધ કરવામાં આવ્યું છે, જેના પરિણામે અનેક પરિવારોના રોજગારમાં ખોટ થઈ રહી છે.
સુરતના પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલા રવિવારી બજારના બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે, જેમાં સાઉથ ઇસ્ટ લિંબાયત ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગરસેવક દ્વારા હફતો લઈ ચાલુ રખાયાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં બે હજારથી વધુ મહિલાઓ દ્વારા અમારો રોજગાર અમને પાછો આપો એવી રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ગરીબ શ્રમિક મહિલાઓના રોજગાર છીનવાઈ જતા મહિલાઓ દ્વારા ચોમારે આંસુ રડવાનો વારો આવ્યો છે. જેમાં બેરોજગાર મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે રવિવારી બજાર એસએમસીના નગરસેવક અને એસએમસી સાઉથ ઇસ્ટ ઝોન ગુરુવારી બજાર ચલાવી રહ્યા છે.
અમે લોકો અહીંયા પુના પાટિયા કંગારુ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે સન્ડે, અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે, અમને લગાડવા દેતા નથી, તો અમે લોકો જવાનું કા? આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને, અને એક હીરા ઘસવા જઈએ તો પણ મંદી છે, તો અમારે જવાનું કા નાના માણસોને ને કમાવાનું કાથી? અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો. અમારી લેડીઝ લોકની ઘરે કોઈ કમાવાનું નથી. અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે, ખાલી રવિવારે પૂના પાટિયા અમે કમાવીએ છીએ, એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી. અને ઘરના હપ્તા અમારા ચાલે છે, ગાડીના હપ્તા ચાલે છે, અમારી જિમ્મેદારી કોણ લેશે? અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને? નાના નાના છોકરા છે, જવાનું કાં અમારે લોકોએ?
તેના સાથે ગુરુવારી બજારની બાબતે પણ બેરોજગાર મહિલાઓએ આક્ષેપ કર્યા છે કે તે બજારમાં હફતો લઈ ચાલી રહ્યા છે. આ પરિસ્થિતિમાં મહિલાઓએ ગુરુવારી અને રવિવારી બજારના બંધ કરવાના પગલાંને અનુરૂપ તેમના રોજગાર પર અસર પડી છે અને તેમની તંગદિલી પણ સ્પષ્ટ થઈ રહી છે. આ એક મોટું પ્રશ્ન છે, જેમાં સરકાર અને સ્થાનિક સંસ્થાઓએ યોગ્ય પગલાં લેવા જોઈએ, જેથી કરીને આ મહિલાઓના રોજગારના મુદ્દા પર ધ્યાન આપવું જોઈએ.